માહિતી માટે ફોન કર્યો છે. શું હું તમારો બે મિનિટનો સમય મેળવી શકું?
બોલો ને.
જી સર, તમારા બૂથમાં ભાજપની સ્થિતિ કેવી છે?
બહુ સારી.
ઓકે જી સર, અને ભાજપના ઉમેદવારોથી લોકો ખુશ છે કે નારાજ છે?
થોડાક નારાજ છે, થોડાક ખુશી છે.
ઓકે, મિક્સ રિએક્શન આવે છે ને તમારે ત્યાં?
હમ
ઓકે જી સર, અને ભાજપનું ચૂંટણી અભિયાન તમારે ત્યાં કેવું ચાલી રહ્યું છે?
બહુ ખરાબ.
ખરાબ ચાલે છે અત્યારે ત્યાં?
હમ હમ
જી સર, એના માટેનું કોઈ કારણ છે?
મોદી.
મોદી સરકાર.
હમ
ઓકે જી સર, તમારા શક્તિ કેન્દ્ર બૂથ પર મુખ્ય વિરોધી પાર્ટી કઈ છે?
અમારે આમ બધા આખું ગામ દુનિયા વિરોધી છે.
એટલે વિરો ભાજપ પક્ષનો વિરોધી કઈ પાર્ટી છે?
બધી બધી પાર્ટી વિરોધી નથી, પબ્લિક વિરોધી છે.
અચ્છા, પબ્લિક વિરોધી છે ભાજપની. ઓકે જી સર, આપનો કિંમતી સમય બદલ સર ખૂબ ખૂબ આભાર.
હમ
તમારો દિવસ સર સુખદ રહે.
એમ નહીં, તમને તમને ફોન કરવાનો એટલે બધા કોણ કે
જી સર,
તમને ફોન કરવાનું? આ ભાજપના પૈસા દે તમને કે શું કે બધા
આપ સંયોજક છો ને
છે ને
ભાજપના?
ભાજપના સંયોજકો અમે હોય તો તમને કહું, અમે થોડા તમને કંઈક મોદી ખરાબ છે, મોદીએ તો પથારી ફેરવી દેશની. હવે હવે હારા માણસ છૂટાવો ને તમે છે ને આ બધી છે ને હવે તમે.
લાલજીભાઈ કોટડિયા તમે બોલો છો?
હા, લાલજીભાઈ કોટડિયા બોલું છું. તમે ભાજપને હવે પૈડ મૂકો, તમે કોઈ હારા માણાને ગોતો, આ દેશને વેચી નાખશે અને તમે બધા છે ને તમને બે બે પાંચ પાંચ હજાર રૂપિયો દે અને તમે બધા એના ગુણ ગાવાનું બંધ કરો.
જી સર, મોદી સરકારના તો ગુણ ગાઈએ ને, એટલે એને દેશ માટે એટલું કરેલું છે તો અમે એના ગુણ ન ગાઈએ?
દેશ માટે શું તંબુરો કર્યું? દેશ માટે શું કર્યું છે એને?
જી સર, દેશ માટે એમને ઘણું કરેલું છે.
શું કર્યું મન કયો? એને ક્યાં એને ભાઈ દીકરાને મરવી નાખ્યા? કે બોર્ડરમાં જઈને એને ઘણ મશીન લઈને આમ ફાયરિંગ કર્યા, ક્યાં કણે ગરીબ માણસોને તમને કહું રોટલા ભેગા કર્યા? એ મને કયો તમે પેલા.
હા, આપને કોઈ ફરિયાદ હોય તો આપને જણાવી શકો છો.
તમે મને પેલા હું તમને પૂછું એનો, તમે મને પૂછું એનો જવાબ દો, બરોબર? અમથા એમ કે છે કે અમે દેશ આગળ લઈ આવ્યા, અમથા એમ કે છે અમે એસી કરોડ એસી કરોડ ને હું પેટ ભરું તો શું કઈ તમને કહું એને ઘેરે ઘેરે ઓલી ઘઉં ને બાજરો બધું એની ઘેરે બનાવે છે.
જી સર.
હમ એસી કરોડ નું નહીં, એકસો ત્રીસ કરોડ નું પેટ છે ને ખેડૂ ભરે છે, અને ખેડૂત ખેડૂની પથારી ફેરવી નાખી. તમે જરીક એને કયો, અને તમે નકરા બેઠા બેઠા ફોનમાં તમને પાંચ હજાર ઉપડી દે, એમાં તમે નકરા બેઠા બેઠા એના ગુણગાન ગાવાનું બંધ કરો. હાસું છે ને, હાસું વ્યવસ્થિત હાચું હોય ને એ જરાક તમે કયો બધાને કે હકીકતમાં આ આ સરકાર.
જી સર, જે સાચું છે ને એ જ આપને જણાવીએ છીએ અમે.
હા,
અને મોદી સરકારે દેશ માટે ઘણું બધું કરેલું છે, ઘણી બધી યોજનાઓ બહાર પાડેલી છે.
તો કાંઈ તંબુરો નથી કર્યો. તમારો તમારો વિકાસ કર્યો છે, તમારો વિકાસ કર્યો, ખેડૂતનો વિકાસ નથી કર્યો, ગરીબ માણસનો વિકાસ નથી કર્યો.
જી સર, પૂરા દેશનો વિકાસ કરેલો છે, ખેડૂતોનો વિકાસ કરેલો જ છે.
વિકાસ થયો, વાત સાંભળો, વિકાસ થયો, વિકાસ થયો હોય તો તો કેમ કે છે કે એસી કરોડ ને હું પેટ ભરું છું? તો ભાઈ એસી કરોડ ના પેટ શેના ભરવાના પડે? તમે કે વિકાસ મને કયો હાલો, ક્યાં ક્યાં થયો છે વિકાસ? થયો તો દેશ ભૂખ્યો ન મરતો હોય ને. હા, વિકાસ કર્યો એને ભાઈ પતિ પછા તમને કોઈ ઉદ્યોગોપતિ છે એનો કર્યો છે, એમાં કઈ નાય નથી. બાકી તો તમને કહું, આ ડેમો કોંગ્રેસ સરકારની બનાવેલી છે, રેલવે કોંગ્રેસ સરકારની બનાવેલી છે, રોડ રસ્તા કોંગ્રેસ કોંગ્રેસ સરકારના બનાવેલા છે. ખેડૂતને તમને કહું રે એની જમીન ખેડે એની વાત સાંભળો, ખેડે તમે પેલા મારી વાત સાંભળો, ખેડે એની જમી અને રે એના મકાનનો કાયદો કોણે દીધો?
રામ મંદિર છે એ મોદી સરકાર તરફથી સર બનાવેલું છે. આપની સર વાત સાંભળીએ છીએ અમે.
કોણ લઈ આવ્યું? એ તમે મને કયો પેલા.
ઓકે ઓકે જી સર, આપ શ્રી ભાજપ પક્ષને સપોર્ટ નથી કરતા એમનો કોઈ વાંધો નથી, આપની મરજી.
હે, ભાજપને ને આજે નથી કરવાનું, કાલે નથી ખાવાનું. હું તેમ કહું પાપી હોય ને પાપી, પાપી હોય ને પાપી, વાત સાંભળો, પાપી પાપી હોય ને એ ભાજપને મદદ કરે, પાપી હોય ને ભાજપને મદદ કરે.
જી સર, આપની મરજી, આપની મરજી, આપ શ્રી ગમે એ પક્ષને વોટ કરો. અને આપ શ્રી જે બોલી રહ્યા છો એમનો રેકોર્ડ થાય છે, અધિકારી સુધી જરૂર આપની અમે વાત જી સર, જી જરૂર.
કાંઈ વાંધો નહીં, તમે તારે મોકલી દેજો ને. પણ અમારે ક્યાં છે તમને નથી મેં ગાય દીધી, પણ તમને નથી ગાય દીધી કે તુકારો કીધો, તમને ગાય નથી દીધી તુકારો નથી કીધો.
જી સર, જરૂર.
જે કઈ વાસ્તવિક છે એ નહીં બોલવાની, આ દેશમાં હાવ બોલવાનું કે વિરોધ કરવાનો હાવ મનાય.
જી સર, વિરોધ કરો ને, અમે આપને ક્યાં ના પાડીએ છીએ કે આપ શ્રી વિરોધ ના કરો.
પણ અમે તમને એ જ કહીએ છીએ કે તમે છે ને થોડાક આના ગુણ ગાવાનું બંધ કરો અને થોડુંક પબ્લિકને હાચું હાચું
જી સર, અમે એમના ગુણ નથી ગાતા, અમે મોદી સરકારને સપોર્ટ કરીએ છીએ એવા માટે બધાને સપોર્ટ કરીએ સર.
સપોર્ટ એટલે ગુણ જ કહેવાય નહીં, તમે ગુણ જ કર કહેવાય, એના ગુણ જ ગાવ છો તમે.
ના
નકર તમે મારે મારી મારા ભેગા તમે આગળ ન કીધું હોય તમે કે હા નાના ભાઈ તમારી વાત સાચી છે એમ.
ના, એવું નથી.
અત્યારે પબ્લિક કેવડું હેરાન છે તમને ખબર છે.
એ તો
તમને તેથી જેથી સત્તામાં બે હજાર ચૌદમાં બેહાડ્યા તેથી ત્રેપન રૂપિયા ભાવ હતો, તેથી તમે બધા એમ કહેતા પિસ્તાલીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા પેટ્રોલ ડીઝલ કરશે, એને બદલે હો હવા હો કરી દીધા.
જી જી
તેથી ચારસો નો બાટલો આવતો તો એક એક અગિયારસો નો બાટલો કરી દીધો.
જી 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 અમે સર આપની વાત સાંભળીએ જ છે, એવા માટે તો આપણે બધાને કોલ કરેલા છે અને આપની અપેક્ષાઓ જાણીએ છીએ કે તમારે ત્યાં કેવી સ્થિતિ ચાલી રહી છે.
હા, પણ હું તમને એ જ કહું, તમે વાસ્તવિકતા છે, તમે વાસ્તવિકતા સ્વીકારો, તમે ઉપર મોકલો કે ભાઈ આ આટલી એટલી પબ્લિકને તકલીફ છે. તમને કહો ખુલ્લે આમ બેન દીકરીઓના મર્ડર થઈ જાય છે, ખુલ્લે આમ બળાત્કાર થાય, ભાઈ તમને કહો મર્ડર થઈ ગયા, બળાત્કાર થયા, કેટલા એટલા જેલમાં ગયા. કોને તમને કહો આ દસ વર્ષની અંદર એક પણ બળાત્કારી કે એક પણ મર્ડર સ્ત્રી છોકરીઓના મર્ડર જાહેરમાં કર્યા હોય એને કેને ફાંસી દીધી મને કયો, કેને કીધી ઠાર કર્યો, તમે મને કહો કઈ રીતે દેશ સુરક્ષિત છે? અને તમે પેલા એ કહો કે કઈ રીતે તમને કહો કે મોદીના વખાણ કરવાના, હાલો મને કહો તમે.
જી સર, મોદી સરકાર ઘણી બધી યોજનાઓ બહાર પાડે છે, ખેડૂત માટેની ઘણી પ્રગતિ કરેલી છે.
પણ હું યોજના ક્યાં કોને નીરવ મોદીને વિજય માલ્યાને બધાને દીધી, એને અબજો કરોડો રૂપિયા તમને કહું માફ કરી દીધા, ખેડૂતને શું કરી દીધું? હાલો મને કહો ગરીબ માણસને શું દીધું? આ કેન્દ્રમાં ગુજરાતની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી તેથી મારા ગામડામાં મેં પિસ્તાલીસ મકાન એક બે વર્ષમાં મંજૂર કરાવ્યા હતા. આ તે પછી દસ વર્ષ દસ વર્ષ પિસ્તાલીસ મકાન મંજૂર નથી થયા, દસ વર્ષમાં દસ મકાન મંજૂર નથી થયા.
જી સર.
તમે કહો કઈ રીતે યોજના આપી મને કહો તમે.
જી સર. જી, અમે આપની અપેક્ષા નોંધીએ છીએ કે આવનારા સમયમાં છે ખેડૂતો માટે વધુ બહાર યોજના પાડવામાં આવે અને એમની અપેક્ષા અમે જણા
હું પણ ખેડૂત મરી જાય પછી ખેડૂત મરી જાય પછી શું કામનું? અમારા વીમા તમને કહું વીમા વિચાર કરો, વીમા તમને કહું સોળ સત્તર સત્તર અઢાર અઢાર ઓગણીસ ને વીસ એકવીસ ના વીમા ક્યાં અમારા? હાલો એ મને કયો તમે વીમા ક્યાં? વીમા અમારા મંજૂર થયેલા વીમા ખાઈ ગયા છે, ક્યાં નાખ્યા વીમા? પછી આઈડી ની એટલી એટલી રેડવું પડે, બસો કરોડ પકડે, પાંચસો કરોડ પકડે, હજારો કરોડ પકડે, પૈસા ક્યાં જાય છે? એ કેમ દેખાતા તો નથી સરકારમાં પાછા.
જી જી સર.
હે, એ તમે પેલા વાસ્તવિક તમે વિચારો, બરોબર છે?
જી જી
ભાઈ ન કરવાના ખર્ચા કરીને તમને કોઈ પબ્લિક ને હેરાન હું કામ કરો?
જી જી
ખેતીના તમને કહું તે એમ કહેતા કે બે હજાર ચોવીસમાં ડબલ ભાવ કરી દે. હવે તમને કહો પંદર ની સાલમાં ચૌદ પંદર ની સાલમાં કપાસના ચૌદસો રૂપિયા ભાવ હતા, આજે બદલે સાડી બારસો તેરસો ચૌદસો રૂપિયા એની બજાર છે. ઘઉંના તે તમને કહો પાંચસો રૂપિયા બજાર હતા, આજે સાડી ચારસો પાંચસો રૂપિયા એની બજાર છે.
જી જી સર.
કઠોરમાં તમે લઈ લ્યો, બરોબર છે, તેલી બિયામાં લઈ લ્યો, બધી એની જ બજાર છે.
જી જી સર.
તો કઈ રીતે તમે મને કહો કે ભાઈ મોદી સરકાર હારી એમ? હે,
જી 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 સર જી.
તમે દરેક હું
અમે આપની નોંધ લખી લીધેલ છે. અમે ઉપરના અધિકારીઓ સુધી એમની જાણકારી જરૂર પહોંચાડીશું સર.
અધિકારીઓ તો બધા તમને કોઈ સિટીના સાકર છે, અધિકારીઓને બિચારાને તમને કોઈ ઉપરથી પ્રેશર જે કરવાનું એટલે કરે બિચારા, ક્યાં જાય અધિકારી? તમને કોઈ સારા માણસોને જેલમાં નાખી દેવા, તમને કોઈ સારા માણસોને દબાવી દેવા, સારા માણસોને બોલવા.